કે પ્રહલાદ બોલો એ ભણવા જતો હોય, શુક્રાચાર્યના દીકરા બે હતા, ત્યાં ભણવા એની મૂક્યો તો ઓલા ગોર ના હોય ને એની છોકરાઓને ધૂન બોલાવે ભગવાનના નામ ધૂન બોલો છોકરા. વળી ઓલા એના ગોર આવે માસ્તર કે આ શું થાય, અમને પ્રહલાદ બરાબર બોલાવો, છોકરાઓની ધૂન બોલાવે. એ કે માસ્તર કીધા હે છોકરા કે હું બેઠો હતી કે પછી વાવને પૂછે ને હમણાં કોઈ હું ભણ્યો કલમ નો કે આ કે ક કૃષ્ણ નો ક. ઈ કે મારું નામ લે, મારા દુશ્મન નું નામ લે છો તું. આ કૃષ્ણ કે વિષ્ણુ એ તો મારો એક દુશ્મન છે. પછી એમાં ઓલા શુક્રાચાર્યના દીકરા આવ્યા અને ભણાવતા હતા ને, અને કંસને કહ્યું ભાઈ તમે એનો અને ભણવા મૂકોમાં અમારી આખી નિહારને બગાડ્યા.
હા હા.
પોતે તો નથી ભણતો, ભગવાનનું નામ લે છે, બીજાને લેવડાવે.
બીજાને
એમના કઈ એવું બંધી કે તમારે ભગવાનનું ભજન કરવું હોય ને મારું કરો, ભગવાન હું જ છું,
હું છું,
હોમ હવન કરવું હોય મારા નામથી કરો. કોઈ જો વિષ્ણુનું નામ લીધું, કોઈ હોમ હવન કર્યો કે ભગવાનનું ભજન કર્યો, હું ફાંસી દઈ દઉં.
હા હા,
નામ જ લેવાનું નહીં વિષ્ણુ. વિષ્ણુ તો મારો દુશ્મન છે બોલો. પછી પ્રહલાદને તો હંગના કંસે મારી નાખવાના કઈક દાખલા કર્યા, ભાગવતમાં જ આવે કે તું મારા દુશ્મનનું નામ છોડી દે, આ ઘી નહીં છોડ. વળી હુકમ કરે જાઓ અને એ કે દરિયામાં બુડાડી દો.
હા, બુડાડી દો, બરોબર.
તંદી પાછો કાઢે કઈ નથી હોય બોલો, એવો ને એવો. જાવ આને કે ઊંચા ડુંગર ઉપર હેઠો નાખી દો. હવે તો નાખે તો આ રમતો હોય બોલો. એવી અનેક વાર આને અપાર હાથેને પગ નીચે કરવા હાથે પગ જ ના મૂકે, ગમે એટલું દાખલો કરો. એવું તો એની કંઈક કહ્યું સમજ્યા. અને વધારે શ્રદ્ધા એને ક્યાંથી ભેટી? અને જ્ઞાન તો હતું માતાના ઉદરમાંથી. પછી એને નગર ચર્ચા રાતના મૂક્યો, તારે નગરમાં ગુમરા દેવા, રાતના કોઈ ભગવાનનું નામ લેતો હોય તો બંધ કરાવો.
હા હા હા.
પ્રહલાદ રાતની શહેરમાં ગલી ગલી ફરે.
હા
તો એમાં શું બન્યું? સ્ત્રીબાઈ કુંભારણ હતી, મહાન ભક્ત હતી, બે માણસ અને હાંડલાઓનો ને કામ કરે.
હા. હા કરે.
નિંબાળો ખડકવો, મીંદડીના બચ્ચા એક હાંડલામાં 5 બચ્ચા હતા. બોલો, એને ખબર હતી કે નિભાળો ખડકવો ને ત્યાં આ હાંડલું અલગ રાખી દેવું.
હા હા હા
ભૂલ ભૂલાઈમાં ખડકાઈ ગયું, બોલો,
હા
અને નિભાળો લગાડી દીધો, બોલો.
હા
અને કોઈ હિસાબે એમાં ઠામ નીકળે નહીં. કઈ મીંદડી આવી, મજા તો ફેરા કરવા, પેલું હાંડલું ન મરે.
હા હા
તૈયાર વહાણ આવ્યું, ઓહો, આ તો ગજબ કરી નાખ્યા આપણે.
હા
ઓલું હાંડલું તો માલિકો ખડકી દીધું. હવે એ બચ્ચા બધા મરી જવાના, બોલો.
હા હા.
એ પાપ આપણે લાગીએ.
નાખી.
તો હવે કે આમાંથી કોણ ઉગારે? ભગવાન છે ને, વિષ્ણુ ભગવાન, એનું ભજન કરીએ આપણે.
હા હા. કરી. હા
અને બે માણસ બોલો રામસાગર લઈ, મજીના લઈ અને આરત અંતરથી જે બોલે ને એને આરત કહેવાય.
હા હા હા
એમાં પ્રહલાદ નીકળો, બોલો.
હા હા
અરે કે મારા બાપુની મનાઈ છે ને આ જાહેરમાં ભજન કોણ બોલે?
હા
આવ્યો તથા બે માણસ જય બંધ કરો, તમને ખબર નથી કે ભગવાનનું ભજન કરવાનું નહીં?
હા હા
કે અમને ખબર છે. તો કેમ ભજન કરો? આવી રીતે બન્યું. મીંદડીના બચ્ચા એક આંડલામાં 5 હતા અને ભૂલ ભૂલાઈમાં આંડલું અમે આમાં ખડકી દીધું
હા. અને એમને જતા જ દીધું.
અને અગ્નિ પેટાવી દીધું, બચ્ચા મરી જાય.
હા હા
હવે અમે ભગવાનનું ભજન કરીએ છે, એ બચ્ચાને બચાવી દે.
હા
તાકે વિષ્ણુ બચ્ચાને બચાવી દે, આવડો નિભાળો લાગી ગયો ને.
હા હા
તાકે અમને શ્રદ્ધા છે, બોલો.
હા.
પેલા જ કે કોઈ બને નહીં, આ અગ્નિ લાગી ગઈ એમાં બચ્ચા ક્યાં જવું પડે?
હમ.
તાકે અમને વિશ્વાસ છે, બોલો, અમે ભજન કરી છે, ભગવાન બચાવી દે.
વિશ્વાસ. હા હા હા.
તાકે તો એક કામ કરો, સવારે હું આવ્યા મોર તમારે નિભાળો ખોલવો નહીં.
હા, કોઈ બોલી. હા હા.
ભલે. આની રાત આખી ભજન કર્યું. સવારે પ્રહલાદ આવ્યો, નિભાળો ખોલ્યો, એ બોલે મીંદડીના બચાવવા વાળો આંડલો હતો ને, ફરતા બીજા એક એક ઠામ કાચા,
હા. કાચા નીકળ્યા.
5 ઠામ કાચા.
હા હા
અને જેવું એ આંડલો ઉપાડ્યું ને મીંદડીના બચ્ચા મ્યાઉ મ્યાઉ કરતા બહાર નીકળ્યા, બોલો.
હા
પ્રહલાદે નજરે જોયો અને ત્યાંથી પોતાને એકદમ શ્રદ્ધા આવી ગઈ.
હા. આ શ્રદ્ધા વધી ગઈ.
હા, પણ એને શ્રદ્ધા નો ટેકો લેવો.
છેલ્લે હરણાકંશથી કોઈ હિસાબે પ્રહલાદ મર્યો નહીં.
હા હા.
પછી એની થાંભલો ધગાવ્યો લોખંડનો, એકદમ રાતો ચોડ કરી અને પ્રહલાદને બોલાવ્યો.
હા. હમ. હમ.
બોલ, એ કે તારો ઈશ્વર વિષ્ણુ છે ક્યાં?
હમ.
તાકી અણુ અણુમાં વસી,
હા, આનું છે.
વિષ્ણુ ક્યાંય નથી એમ તમે ના કહો.
હા હા હા.
તમારામાં મારામાં અણુ અણુમાં ઈશ્વર વસી રહ્યો છે.
હમ.
તાકે તો આ થાંભલામાં આવે હોય ને, કેમ ના હોય?
હમ. હમ.
તાકે તો આને બથ ભરી લે, જો ઈશ્વર હોય તો તું દાજી નહીં, દાજી જાય તો અમે માનીએ કે વિષ્ણુ છે જ નહીં.
બરાબર. હા હા. બરોબર. છે જ નહીં.
થાંભલો એવો રાતો ચોર હતો ને, મને જરાક ડગી ગયો કે કદાચ હું આમાં ભરી રહી ને તો મારા ભગવાનની નિંદા થાય.
નથી. હા હા. બરોબર.
એટલો વિચાર આવ્યો ને દાદા ભગવાને રાતી કીડીઓની હાર દેખાડી થાંભલામાં, બોલો.
હા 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 હા
અને હિંમત આવી ગઈ. જો દોહરો છે, પાંચમે પ્રહલાદ થાંભ દેખીને ઝાંખો પડ્યો,
હા. પેલા જાખો. જાખો પડ્યો. સુણી ભગત ને
સુણી ભક્તિનો નાથ કીડી ચલાવી તે સાંભળા.
સાંભળા. હા.
કીડીયું દેખીને આને હિંમત આવી ગઈ.
આવી ગયા.
ઓહ, આ કીડીયું ના બરે તો મને શું થાય?
હા હા હા.
થાંભલો બધ ભરીને થાંભલો પાયતો બોલો, એવો કડાકો થયો, પૃથ્વી મંડી હલબલવા.
હા હા
એમાંથી નરસિંહ ભગવાન જન્મ રૂપ લીધો.
હા.
5 વાગે એમ કહે કે આ નરસિંહ ભગવાન પ્રગટ થયા.
બરોબર.
તરત જ ઓલો હરણાકંશને ઉભો તો ગદા લઈ, હવે થયું બે નું જુદ.
હા
બોલો,
હા
ખૂબ બે લઈ જાઓ, કારણ કે ભગવાનને મોકો ગોતો હતો દિયાત્માનો.
હા. બે હાથનું બરોબર.
જે દિયાત્મા સુધી લડવું જ પડે, કારણ કે એ હરણાકંશ એવું કર્યું હતું કે બોલો માથે રાફડા ચડી ગયો, ખાલી હાથ પિંજર જ રહ્યો હતો.
હા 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 હા
ને પછી તપ જે મણા કરતો હોય ને, જે દેવનું, બ્રહ્માનું, વિષ્ણુનું કે મહાદેવનું કે માતાજીનું, એની બધી કક્ષા હોય, સમજ્યા?
હા હા હા
કે આટલું તપ થાય એટલે દર્શન દેવું જોઈએ. એમાં જો ના આવે ને તો એના આ કપાળમાંથી તેજ ઓછું થાય.
હા હા બરોબર.
એ તેજ લાગે ક્યાં? આ ઇન્દ્રનું સિંહાસન છે ને ત્યાં લાગે.
હા હા હા.
એટલે સિંહાસન મંડે ડોલવા, ઇન્દ્ર પોતે માથે ના બેસી શકે. બોલો,
હા હા
અને ઇન્દ્ર પોતે આવે, જે દેવનું તપ કરતો હોય ને, એ કે ભાઈ સાહેબ તમે એને વરદાન દેવો, મારે ત્યાં સિંહાસન ઉપર નથી બેહાતું,
હમ. હમ. હા. દેહાતું.
તપ લાગે મને.
મને
અરે ઓલા દેવને આવવું જ પડે.
આવું પડે.
અરે આ બ્રહ્મા આવ્યા,
હા.
જોયું તો રાફડો હતો માથે, રાફડો ખોઈલો અને આમી દ્રષ્ટિ કરી આ તો એવું શરીર હાણાકર્ષનું બની ગયું.
હા. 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 હા.
પછી કયું માગ માગ, એ માગે હું રાક્ષસ એક વાર તો અમર બનાવી, હા અમર બનાવો.
હા. મારું નહીં, આમ બનાવો. હા.
એટલે બ્રહ્મા કે ભાઈ ઈ અમર પદવી છે ને મારા આગળ ઈ પાવર નથી, ઈ ના દઈ શકું.
નથી. નથી. હમ.
તો પાછું તપ કરું, પાછું તપ કરતો હોય પણ મારા જે વસ્તુ નથી એ તને મારે કેમ દેવી?
હા. એ કેમ? અરે અરે.
એટલે તું છો ને તારે જે જોયું તે માગી લે, બાકી મારા જે પાવર નથી હું તને કેમ દઈ?
હા.
એ પાવર વિષ્ણુ ભગવાન આગળ છે, એનું તપ કરો તો એ તમારો દુશ્મન છે.
છે. હા હા.
એ ગયો એને મારવા હારું થઈને આમ તપ કરી
હમ. તપ કરવા
કે તો અમારા આગળ એ પાવર નથી, બાકી તારે જે માગવું હોય ને એ માગી લે.
નથી. એમાં.
પછી આ મીંડો માગવા, હું માણસથી ના મરું, જનાવરથી ના મરું, દિવસનું ના મરું, રાતનો ના મરું, લોઢે ના મરું, લાકડે ના મરું, ઘરમાં ના મરું, બહાર ના મરું, કઈ બાકી જ ના રહેવા દીધું.
હા. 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 હા.
બોલો,
હા. હા.
ઉકલથી ના મરું, લીલાથી ના મરું. બ્રહ્મા મૂંઝાઈ ગયા કે આની બધું માગી લીધું, આને મારશે કઈ રીતે ભગવાન?
હમ. અરે.
પણ ભગવાન બ્રહ્માને આકાશવાણી મગજમાં દીધી કે તમે જે માગે દઈ દ્યો, તમે પૂરા વરદાન નથી દીધા ને એની મોર તમે મારી નાખવાનો ઘાટ ઘડી રાખ્યો,
હમ. અરે વાહ.
બ્યોમાં તમે
હા.
જે માગ્યું દઈ દીધું.
દઈ દો.
પછી બરોબર સૂર્ય અડધો હતો પૃથ્વીમાં, અડધો બારો, તઈ આને ઉંમર વચ્ચે પછાયો, અડધો ઘરમાં અડધો બારો, છાતી ચીરી અને ભગવાન એને છાતી ઉપર ચડી બેઠા.
હા. બરોબર. હા, પછી. બરોબર. હા.
પછી કહ્યું ભગવાને, બોલ હું માણસ છું કે જનાવર?
હા હા.
અડધું સ્વરૂપ માણસનું, અડધું હાવજનું, નરસિંહ કહેવાય.
હા હા ભાઈ. નરસિંહ.
કે માણસની જનાવરની. બોલ આ તું ઘરમાં છો કે બારો?
બરોબર.
અડધો ઘરમાં અડધો બારો.
બરોબર.
એ કે ઘરમાં નહીં, બહાર હોય નહીં.
બરોબર.
તાક બોલ, સૂર્ય છે કે રાત છે?
હા
સૂર્ય અડધો જમીનમાં તો અડધો બારો, રાતે ના કહેવાય, દિવસે ના કહેવાય, રાતે નહીં દિવસ નહીં.
હા બરોબર.
તાક બોલ, એને નખથી ચીરી નાખ્યો હતો.
હમ.
તો બોલ, આ લોઢું છે કે લાકડું છે?
હા.
નખને લોઢું ના કહેવાય, લાકડું ના કહેવાય.
ન કહેવાય.
તાક બોલ, લીલું છે હુકલ? આ લીલું એને કહેવાય, હુકલ ના કહેવાય.
ન કહેવાય.
એ કે હવે જી કયો તમારા ભક્તને ઉગારો અને દૈત્યનો સંહાર કરો.
બરોબર. હા, બરોબર. હા
પછી આટલો બધો ભગવાનને ક્રોધ થઈ ગયો હતો ને, ક્રોધ ના શાંત થાય.
હા હા
બોલો, પડખે કોઈને જઈ શકે? બોલો તો મરી ગયો થઈ ગયું, પણ ક્રોધ જપે નહીં.
હા હા. હમ.
પછી કોઈ જાય નહીં. સ્તુતિ દેવ છે ને, સ્તુતિ કરી કરીને થાકી ગયો તો શાંત ના થાય.
હા હા હા.
પ્રહલાદને કહ્યું, હવે તું જાય.
તું જા.
જઈને ભગવાનના ખોરામાં બેસી ગયો.
બેસી ગયો. હા
ભગવાને મસ્તક ઉપર હાથ મૂક્યો, બેટા માગ.
હા હા.
કે મારા બાપની અસરગતિ ન થાય, સદગતિ થાય.
બરોબર. થાય.
અરે ખડખડાટ ભગવાન આવવા લાગ્યા. બોલો બેટા, એ કે મારા હાથથી મરે ને એની સદગતિ થાય, એની અસરગતિ ના થાય.
હા હા. થાય. થાય.
ક્રોધ ઉતરી ગયો. બોલો.